ગુજરાતના પંદર ઉમેદવારો સહિત ભાજપે એકસો પંચાણું ઉમેદવારો લોકસભા ચૂંટણી માટે જાહેર. લોકસભા ચૂંટણીને માત્ર થોડાક મહિનાઓ બાકી છે ત્યારે ભાજપે ઉમેદવારોના પ્રથમ નામની યાદી જાહેર કરી છે. પ્રથમ લિસ્ટમાં કુલ એકસો પંચાણું ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પંદર ગુજરાતના ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. આ પ્રથમ યાદીમાં અઠ્ઠાવીસ મહિલાઓ અને સુડતાલીસ યુવા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિ સીઈસીની પ્રથમ બેઠક ગુરુવારે મોડી રાત સુધી દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ચાલી હતી. આ બેઠકમાં પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ સહિતના ટોચના નેતાઓ હાજર રહ્યા હતા. આ ઉપરાંત ભાજપ શાસિત રાજ્યોના સીએમ પણ બેઠકમાં ભાગ લેવા આવ્યા હતા. ગુજરાતના જાહેર થયેલ પંદર ઉમેદવારો: ગાંધીનગર અમિત શાહ, નવસારી સી આર પાટીલ, અમદાવાદ પશ્ચિમ દિનેશ મકવાણા, પોરબંદર મનસુખ માંડવિયા, ખેડા દેવુસિંહ ચૌહાણ, દાહોદ જસવંતસિંહ ભાભોર, ભરૂચ મનસુખ વસાવા, બનાસકાંઠા રેખા ચૌધરી, પાટણ ભરત ડાભી, રાજકોટ પુરુષોત્તમ રૂપાલા, જામનગરમાં પૂનમ માંડલ, આણંદ મિતેશ પટેલ, પંચમહાલ રાજપાલ જાદવ, બારડોલી પ્રભુ વસાવા, કચ્છ વિનોદ ચાવડા. ગુજરાતમાં પંદરમાંથી દસ ઉમેદવારોને લોકસભાની ફરીથી ટિકિટ ભાજપે આપી છે તો ચોત્રીસ કેન્દ્રીય અને રાજ્ય મંત્રીને ટિકિટ મળી છે. કુલ એકસો પંચાણું ઉમેદવારોને સ્થાન મળ્યું છે, જેમાં સુડતાલીસ યુવા ઉમેદવારોને સ્થાન, અઠ્ઠાવીસ મહિલા ઉમેદવારોને તો ચોત્રીસ કેન્દ્રીય મંત્રી ચૂંટણી લડશે તો પીએમ મોદી વારાણસીથી ચૂંટણી લડશે. બે પૂર્વ મુખ્યમંત્રીઓ પણ લડશે ચૂંટણી. સત્તાવન ઓબીસી નેતાઓને અપાઈ ટિકિટ. ઉત્તર પ્રદેશથી એકાવન, મધ્યપ્રદેશથી ચોવીસ બેઠકોની જાહેરાત. તેલંગાણા નવ, આસામ અગિયાર, ઝારખંડ અગિયાર, છત્તીસગઢ અગિયાર બેઠકો, દિલ્હી પાંચ બેઠકો, જમ્મુ કાશ્મીર બે, ઉત્તરાખંડ ત્રણ, ગોવા એક બેઠક. રાજ્ય મુજબ સીટની જાહેરાત. ઉત્તર પ્રદેશમાં એકાવન, પશ્ચિમ બંગાળમાં છવ્વીસ, મધ્યપ્રદેશમાં ચોવીસ, ગુજરાતમાં પંદર, રાજસ્થાનમાં પંદર, કેરળમાં બાર, તેલંગાણામાં નવ, અસમમાં અગિયાર, ઝારખંડમાં અગિયાર, છત્તીસગઢમાં અગિયાર, દિલ્હીમાં પાંચ, કાશ્મીરમાં બે, ઉત્તરાખંડમાં ત્રણ, અરુણાચલ પ્રદેશમાં બે, ગોવામાં એક, ત્રિપુરામાં એક, અંદમાન નિકોબારમાં એક અને દમણ એન્ડ દીવમાં એક.